નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ એક હજારથી ચૌદસો ને સત્તર, હરસોલ ચૌદસોથી ચૌદસો ને સાઠ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને પચાસ, જેતપુર એક હજાર સત્યાવીસથી ચૌદસો ને એકસઠ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને પચાસ, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ને ચાલીસ, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ને એકાવન, મોરબી બારસોથી ચૌદસો ને દસ, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને બાણું, ટીટોઈ તેરસોથી ચૌદસો ને સાઠ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો, ધ્રાંગધ્રા તેરસોથી તેરસો ને ચુમ્મોતેર, જોટાણા એક હજાર દસથી તેરસો ને એકતાલીસ, ધારી અગિયારસો અગિયારથી તેરસો ને તોતેર, ધ્રોલ અગિયારસો સાઠથી તેરસો ને અડસઠ, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો ને નવ, બાબરા ચૌદસો આઠથી ચૌદસો ને નેવું, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકાવન, કડી બારસો પચાસથી ચૌદસો ને એકસઠ, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો ને અડસઠ, ગોંડલ એક હજાર એકાવનથી ચૌદસો ને એકવીસ, માણસા અગિયારસોથી ચૌદસો ને અડસઠ, કાલાવડ તેરસોથી ચૌદસો ને એકાવન, જસદણ બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, ચાણસમા બારસો દસથી તેરસો, અમરેલી આઠસો વીસથી ચૌદસો ને પચાસ, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને છાસઠ, કુકરવાડા તેરસો પાંચથી ચૌદસો ને અઠ્ઠાવન, ગોઝારિયા ચૌદસો પાસઠથી ચૌદસો ને પાસઠ, ઉનાવા અગિયારસો એંસીથી ચૌદસો ને નવ્વાણું.